મહાત્મા ગાંધીના અંગત સેક્રેટરી અને જીવનવૃત્તાંત લેખક મહાદેવ દેસાઈના પુત્ર એવા નારાયણ દેસાઈનો જન્મ ચોવીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસના રોજ વલસાડ ખાતે થયો હતો. ગાંધીજીના સાબરમતી આશ્રમ, અમદાવાદ અને વર્ધા નજીક સેવાગ્રામ આશ્રમ ખાતે મોટા થયેલા તેમણે પોતાના પિતા અને આશ્રમના અન્ય રહેવાસીઓ જોડે શિક્ષણ મેળવ્યું હતું. તેમણે શિક્ષણ, કાંતણ અને ખાદી વણાટમાં નિપુણતા મેળવી હતી. સ્વાતંત્ર્ય સેનાનીઓ નબકૃષ્ણ ચૌધરી અને માલતીદેવી ચૌધરીની પુત્રી ઉત્તરા ચૌધરી સાથેના લગ્ન પછી આ યુવાન જોડી સુરતથી સાઠ કિલોમીટર દૂર આવેલા વેડશી ખાતે સ્થાયી થઈ, જ્યાં તેમણે નવી તાલીમ શાળામાં શિક્ષક તરીકે કામ શરૂ કર્યું. વિનોબા ભાવે દ્વારા ભૂદાન આંદોલન શરૂ કરાયા પછી તેમણે ગુજરાતમાં પગપાળા પ્રવાસ કરીને અમીરો પાસેથી જમીન લઈને ગરીબ જમીન વિહોણા ખેડૂતોમાં વહેંચી હતી. તેમણે ભૂદાન આંદોલનનું મુખપત્ર ભૂમિપુત્ર શરૂ કર્યું અને ઓગણીસો ઓગણસાઠ સુધી તેના તંત્રી રહ્યા. નારાયણ દેસાઈ વિનોબા ભાવે દ્વારા સ્થાપિત અને સામાજિક નેતા જયપ્રકાશ નારાયણના નેતૃત્વ હેઠળ સંચાલિત અખિલ ભારતીય શાંતિ સેના મંડળમાં જોડાયા. તેમણે આંતરરાષ્ટ્રીય શાંતિ સેનાની સ્થાપના કરવામાં અગત્યનો ભાગ ભજવ્યો અને તેઓ વોર રેઝિસ્ટન્સ ઇન્ટરનેશનલના ચેરમેન તરીકે ચૂંટાયા. જયપ્રકાશ નારાયણના મૃત્યુ પછી તેઓ વેડશી ખાતે સ્થાયી થયા અને સંપૂર્ણ ક્રાંતિ વિદ્યાલયની સ્થાપના કરી. આ સંસ્થા અહિંસા અને ગાંધી જીવનશૈલીની તાલીમ આપતી હતી. તેમણે પોતાના પિતા મહાદેવ દેસાઈને શ્રદ્ધાંજલિ આપતું ગાંધીજીનું જીવનવૃત્તાંત ચાર ભાગોમાં લખ્યું છે, જે તેમના પિતાનું સ્વપ્ન હતું અને જેલમાં પંદર ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ અવસાન થવાથી અધૂરું રહ્યું હતું. બે હજાર ચારથી તેમણે ગાંધી કથા કહેવાની સમગ્ર વિશ્વમાં શરૂઆત કરી. તેઓ ત્રેવીસ જુલાઈ બે હજાર સાતથી ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ રહ્યા હતા. નવેમ્બર બે હજાર ચૌદમાં તેમણે પદ પરથી રાજીનામું આપ્યું હતું. પાવન પ્રસંગો અને જયપ્રકાશ નારાયણ એમની ચરિત્રાત્મક પુસ્તિકાઓ છે. ગાંધી ક્યાંક હશે ભારતમાં ગીત સંવાદોમાં લખાયેલી કટાક્ષિકા છે.
ગુજરાતી સાહિત્યમાં યોગદાન માટે તેમને રણજિતરામ સુવર્ણચંદ્રક બે હજાર એકમાં એનાયત થયો હતો. બે હજાર ચારના વર્ષમાં ભારતીય જ્ઞાનપીઠ દ્વારા અપાય અપાતો અઢારમો મૂર્તદેવી પુરસ્કાર તેમને તેમના લોકપ્રિય સર્જન "મારું જીવન એ જ મારી વાણી" માટે મળ્યો હતો, જે મહાત્મા ગાંધીના જીવન, ફિલસૂફી અને કાર્યો પર આધારિત છે. વિશ્વને ગાંધીવાદી વિચારોનું દર્શન કરાવનાર નારાયણ દેસાઈનું પંદર માર્ચ બે હજાર પંદરના રોજ મહાવીર ટ્રોમા સેન્ટર, સુરત ખાતે અવસાન થયું હતું.